આની પ્રાઇસ કેટલી હશે એપ્રોક્સિમેટ?
1.50.
1,50,000.
1.50.
ઓકે.
ગ્રો કરવું છે તો તમારે 33થી 35 લાખનો ખર્ચો થાય છે. આમાં કોઈ સબસિડી નથી, બટ
હવે 27 HP માટે તમે 7-7.5 લાખ રૂપિયા ખર્ચ કરી શક્યો કે નહીં, મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો.
ગવર્મેન્ટ સબસિડાઇઝ રેટ ઉપર આપણે 5થી 6 હજારની આસપાસ તમે.
આની કિંમતની વાત કરીએ તો 4.5 લાખ રૂપિયા ભાઈ આની કિંમત છે. તમારે જીપીએસ વાળો બનાવવું હોય ને તો આની કિંમત કેટલી છે તમને ખબર છે? 6,30,000 રૂપિયા ભાઈ આની કિંમત છે. રામ રામ ડાયરા અને King Farming નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આ ભાઈ આજે કોઈ આપણે મશીનરીઝનો કે કોઈ પર્ટિક્યુલર કોઈ પ્રોડક્ટનો આપણે વીડિયો બનાવતા નથી. આજે આપણે ખાસ આવી ગયા છે ગાંધીનગર. ક્યાં આવ્યા છે? એગ્રી એશિયા એક્સપોની અંદર આવ્યા છે. દર વર્ષે ભાઈ છે ને આ ગુજરાતના ગાંધીનગરમાં બહુ એટલે બહુ મોટો એક્સપો થાય છે. એક્સપો એટલે હું આની અંદર ભાઈ પશુપાલનને રિલેટેડ તેમજ એગ્રીકલ્ચરના રિલેટેડ મશીનરીઝ, દવાઓ, ખાતરો એવું બધું ઘણું બધું આવવાનું. હું મારી લાઈફમાં કોઈ દી ગયો નથી અને તમારે એકવાર ને એકવાર છે ને એગ્રીકલ્ચર એક્સપોમાં આવવાની જરૂર છે. ખેડૂત માણસ હોય તો ખાસ, કારણ કે નવી નવી ટેકનોલોજી આની અંદર હું આવ્યા, નવા નવા મશીનરીઝ હું આવી, નવી નવી દવા હું આવી, બધી ઇન્ફોર્મેશન છે ને આ એક્સપોની અંદર તમને ખબર પડવાની છે. પણ તમે નથી પૂરી ગયા હેગા કંઈ વાંધો નહીં, તમારો ભાઈ તમને બધું અંદરનું એક્સપ્લોર કરવાનો છે અને અંદર કેવી વસ્તુ છે, આવા જેવું છે કે નહીં, બધી ઇન્ફોર્મેશન આ વિડીયોની અંદર જડી જાય, તો વીડિયો પૂરું જોવાનું ભૂલતા નહીં. અંદર જાઓ ને એટલે ટોટલ છે ને બે હોલ જોવા મળીએ. એમાં પહેલો હોલ છે ને જો એગ્રીકલ્ચર રિલેટેડ છે ને બધી મશીનરીઝને છે અને બીજું છે ને પશુપાલન રિલેટેડ છે. પહેલાં આપણે એગ્રીકલ્ચર મશીનરીઝ જરીક જોતા, એગ્રીકલ્ચરને રિલેટેડ બધી પ્રોડક્ટ જોતા આવીએ. ફાઇનલી ભાઈ આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે. અલગ અલગ પ્રકારના ભાઈ આની અંદર સ્ટોલ છે. મેં તમને આગળ વાત કરી હતી એ પ્રમાણે સેમ જેવા સ્ટોલ હોય ને હું તમને દેખાડવાનો નથી. જેમ કે પશુના ફીડ છે એ સેમ સ્ટોલ રહેવાનો, પાઇપ લાઇનિંગ રહેવાનું છે, વાલ રહેવાના છે, એ બધા ઓલમોસ્ટ સેમ જેવા જ રહેવાના, એટલે એ આપણે રિપીટ કરવાના નથી. કોઈ નવી પ્રોડક્ટ કે નવું હોય એવું તમને ખાસ બતાવવાનો હોય. પેલું પેલું ભાઈ આપણે હે ને અહીંયા સ્ટોલ જોયો ને, સ્ટોલ કયો તમને ખબર છે? અમૂલ કંપનીનો સ્ટોલ. હવે તમે કહો કે ભાઈ અમૂલ કંપની શેનું વેચે છે? ભાઈ અમૂલ કંપનીએ ધીરે ધીરે એને ખાતર, દવા એવું બધું ચાલુ કરી નાખ્યું છે. મેં કીધું યાર અમૂલ કંપની તો બધી જગ્યાએ લડી લે છે, એના જેવું છે. ખેતી કરવા માટે તમારી પાસે ખાસ જમીન હોવી જરૂરી છે, પણ ભાઈ એડવાન્સ ટેકનોલોજી આવી ગઈ, જમીન વગેરે તમે ખેતી કરી શકો છો. મારી પાછળ તમે જોઈ શકો છો. મેડમ, આ ટેકનોલોજીને કઈ ટેકનોલોજી કહેવાય અત્યારે જે?
આ ટેકનોલોજીને હાઇડ્રોપોનિક્સ કહેવામાં આવે છે. હાઇડ્રોપોનિક્સ એક માટી વગરની ખેતી છે કે જેમાં આપણે પાણીમાં પોષક તત્વોનું મિશ્રણ કરી અને એ પાણી જે છે તત્વોવાળું એ ડાયરેક્ટ આપણે સિસ્ટમમાં એને રિસર્ક્યુલેટ કરાવીએ છીએ, કે જેનાથી જે આપણા પ્લાન્ટ છે એ ડાયરેક્ટલી એમાંથી તત્વો લે છે અને એમાં ગ્રો થાય છે.
સરળ ભાષામાં તમને કહું ને તો આપણે જમીનમાંથી પોષક તત્વો લેવાના હોય ને જમીનની બદલે આપણે પાણીની અંદર જ નાખી દઈએ.
પાણીની અંદર જ નાખી દઈએ છીએ.
સપોઝ મારી પાસે 1 વીઘા જમીન છે, એમાં જેટલું પ્રોડક્શન મારે લેવું છે એના માટે આમાં કેટલી જમીન હોવી જરૂરી છે?
આમાં તમે ફક્ત ને ફક્ત 5000 સ્ક્વેર ફીટમાં 10,000 પ્લસ પ્લાન્ટ તમે એમાં ગ્રો કરી શકો છો.
અચ્છા, એટલે ઓલમોસ્ટ આપણે 3 ગણું કહી શકીએ?
ત્રણ ગણું, સો ટકા.
3 ગણું કરી શકીએ.
80% ઓછી જમીનની જરૂર પડે છે અને 90% ઓછું પાણી જરૂર પડે છે આ ટેકનોલોજી ફાર્મિંગમાં.
શરૂઆતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આપણી પાસે કેટલું કેપિટલ હોવું જોઈએ?
શરૂઆતમાં જો તમે અગર 5000 સ્ક્વેર ફીટથી તમારે આ ગ્રો કરવું છે તો તમારે 33થી 35 લાખનો ખર્ચો થાય છે. આમાં કોઈ સબસિડી નથી, બટ હા, સબસિડીવાળા બી મોડેલ છે અને ઘણા બધા લોન અને એવા બી સ્કીમ્સ આપણે ગવર્મેન્ટ સપોર્ટ કરે છે.
આની અંદર આપણે કઈ કઈ વસ્તુ ઉગાડી શકીએ? શાકભાજી જ ઉગાડી શકીએ કે શાકભાજી સિવાયનું પણ?
ના, તમારે જે બી ઉગાડવું હોય તમે ઉગાડી શકો, પણ આપણે માર્કેટમાં કેનો ભાવ વધારે મળે છે એ જ ઉગાડવાનું આપણે હું તમને એડવાઇસ કરીશ.
ઓકે, મોસ્ટલી આ બ્રોકોલી છે કે શું છે આ?
આ તમારા લેટસ છે.
હા,
તો તમે અગર સિટીમાં છો કે અમદાવાદ, બેંગ્લોર, મુંબઈ કે એની નજીક છો તો જ આ કરાય, અધરવાઇઝ આને ના કરાય.
પાણીની અવેલેબિલિટી કેવી હોવી જોઈએ?
પાણીની અવેલેબિલિટી તમારે 300 કે 300થી ઓછું TDS વાળું પાણી હોય એની અવેલેબિલિટી જોઈએ.
એમ નહીં, જથ્થામાં બોલે તો ઓછું પાણી હોય એની જગ્યાએ
ઓછું પાણી, 90% ઓછું પાણી જોઈએ, જે આપણે ટ્રેડિશનલ ખેતીમાં જોઈએ એના કમ્પેરિઝન.
ખેતી કરીએ. ઓકે, થોડીક વાર પહેલાં આપણે હે ને હાઇડ્રોપોનિક ખેતી જોઈ કે એટલે વિધાઉટ જમીન તમે હે ને ખેતી કરી શકો, પણ એમાં ભાઈ તમારે ઇન્વેસ્ટમેન્ટ બહુ જાજુ જોઈએ, 30-35 લાખ જેવું જોઈએ. પણ જો તમારે ઘેર બેઠા જ હાઇડ્રોપોનિક ખેતી કરવી હોય ને તો એના માટેનો જો આ પ્રોડક્ટ છે. આની અંદર ભાઈ એક સોફ્ટવેર આવે. હવે તમારે ટમેટા ઉગાડવા છે કે મરચાં ઉગાડવા છે તો સોફ્ટવેરમાં તમારે ખાલી લખી દેવાનું મારે ટમેટા કે મરચાં ઉગાડવા છે. મેં તમને આગળ વાત કરી હતી ને, કોઈ પણ જાતની જમીન વગરનું હોય. જો હું તમને ઊંચું કરીને દેખાડું, નજીકથી બતાવજો ભાઈ, તો દેખાય પાણી. પ્લસમાં આની અંદર છે ને તમારે ન્યુટ્રિશન નાખવા જોઈએ, અલગ અલગ પ્રકારના ન્યુટ્રિશન આવે ને એ સેટ કરો ને એટલે આરોમાં તમારે ન્યુટ્રિશન નાખવા જોઈએ. પછી એની રીતે એ લઈ લે. આપણે કંઈ સેટ નહીં કરવું જોઈએ કે મારે કોપર એટલું નાખવું જોઈએ કે ઝીંક એટલું નાખવું જોઈએ. ટૂંકમાં ઘેર જઈને ખેતી કરવી ને એના માટે. હું જાતો હતો ને એમાં મને હે ને થોડુંક અલગ પ્રકારનું ટ્રેક્ટર દેખાડું. પછી મેં જોયું આ ટ્રેક્ટરમાં અલગ શું છે, હેઠે વેર વારીને મેં બધું જોયું ને પછી ખબર પડે અહીંયા તો એમસીબી ને બધું છે. મીન્સ કે આ એક ઇલેક્ટ્રિક ટ્રેક્ટર છે. આ આવડું ટ્રેક્ટર છે ને આ 18 HPનું છે, ઓલો પાછળનું છે ને એ 27 HPનું ટ્રેક્ટર છે, જેની કિંમત 7 લાખ રૂપિયા છે. હવે 27 HP માટે તમે 7-7.5 લાખ રૂપિયા ખર્ચ કરી શક્યો કે નહીં, મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો. ગાયું ભેહુંના તમે જે વિદેશી તબેલા જોયા છે ને, વિદેશી ટેકનોલોજી જોઈ છે ને, એમાં તમે ખાસ આ પ્રકારના કાંટાવાળી વસ્તુ તમે જોઈ છે. આ વસ્તુ શું છે?
આ ગાયને જે ખણવા માટેનું બ્રશ કહેવાય ને, ગ્રુમિંગ બ્રશ, તો ગાયને એનાથી લોહીનું સર્ક્યુલેશન વધે.
હા હા હા,
લોહીનું સર્ક્યુલેશન વધે એટલે દૂધ ને ફેટ બંનેમાં અસર થાય.
એપ્રોક્સિમેટ કેટલા ટકાવારીમાં વધારો થાય?
કયું? દૂધનો વધારો, જે દૂધ હોય એમાં લીટર 2 લીટરનો વધારો થાય.
હા, લીટર 2 લીટર જેટલો વધારો થાય.
હા, વધારો થાય.
સમજાઈ ગયું. આ બધી બાજુ રોટેટેબલ હોય?
હા, બધી બાજુમાં જેમ ગાય એને ટચ કરે એટલે એની આ સાથે ચાલુ થઈ જાય અને એ ગાય ફરે એ પ્રમાણે એનું ગ્રુમિંગ થાય.
હા, અચ્છા, સમજાઈ ગયું. ભેંસને કઈ ફાયદો થાય એનાથી?
ભેંસ ગાય બધાને થાય ફાયદો.
એની ચામડીમાં કઈ નુકસાન કરે?
આવો, હા, ચામડીમાં કશું નુકસાન નહીં થાય.
ચામડીમાં કઈ નુકસાન કરશે ને? કશું નુકસાન નહીં થાય ને?
હા,
આની પ્રાઇસ કેટલી હશે એપ્રોક્સિમેટ?
1.50, 1.50.
1,50,000. ઓ ભાઈ, મને આ ખાસ છે ને અલગ પ્રકારનો ટાંકો દેખાણો, તમે જોઈ શકો આને ફ્લેક્સિબલ. આ વસ્તુ શું છે?
આ એક મોડર્ન બાયોગેસ પ્લાન્ટ છે, ઠીક છે? જે જૂના જમાનામાં ગોબર ગેસ કહેતા હતા, અત્યારે આ મોડર્ન બાયોગેસ પ્લાન્ટ છે.
એટલે સિમેન્ટને આપણે બનાવતા એનું રિપ્લેસમેન્ટ છે.
એલએલડી એનું રિપ્લેસમેન્ટ છે. ઘરે જે ગામડામાં મિડલ ક્લાસ ફેમિલી જે 3થી 4 ગાયો ભેંસો રાખતા હોય અને 5થી 6 લોકો રહેતા હોય તો એમના માટે બેસ્ટ પ્રોડક્ટ છે.
હા
જે દર મહિને 1.5થી 2 બાટલા જેટલો ગેસ ઉત્પાદન કરતા હોય, એનો ખર્ચો કરીને લાવતા હોય, એનું આ રિપ્લેસમેન્ટ છે.
હા,
આ સિસ્ટમ દર મહિને 1.5 બાટલા જેટલો ગેસનું ઉત્પાદન કરે છે.
આની અંદર શું આપણે નાખવાનું આવે છે? ખાલી ખાતર?
આપણે આમાં ગોબર અને પાણી 1:2ના રેશિયોમાં નાખવાનું. આ 2 ઘન મીટરનો પ્લાન્ટ છે, એમાં આપણે 40થી 45 કિલો જેટલું ગોબર અને 90થી 100 લીટર જેટલું પાણી નાખીએ તો દર મહિને 1.5 બાટલા જેટલો ગેસનું ઉત્પાદન થાય. સરેરાશ દિવસનું ગણતરી કરીએ 3થી 3.5 કલાક જેટલો ગેસ ચાલે.
આની અંદર છેલ્લે ઘન વસ્તુ વધે, ઘન વસ્તુ એ કાઢવું હોય તો?
એ કાઢવી હોય તો આપણે સલ્ફર ટ્રીટ છે, અહીંયા ફિલ્ટર છે, એ ફિલ્ટરના માધ્યમથી ગેસ જાય છે તો બહેરાઓ બહેનો જે ઘરે ગેસ યુઝ કરે છે એને ગંધ ના લાગે, પ્યોર ગેસ યુઝ કરી શકે.
હા,
અને સાથે સાથે 130 લીટર જેટલું બારે આઉટપુટ નીકળે, જે આપણે ખાતર તરીકે વાપરી શકીએ ખેતી.
પાછા ખાતર તરીકે યુઝ કરી શકીએ ને? અચ્છા, આ કેટલી કિંમતમાં થઈ જાય?
આ છે રિટેલ પ્રાઇસ નિયર બાય 40થી 45ની આસપાસ પડે, રિટેલ પ્રાઇસ છે.
હા,
પણ આપણે કોઈ ડેરી સાથે સંકળાયેલા હોય, કોઓપરેટિવ ડેરી જેમ કે Amul dairy, Banas dairy, Sumul dairy, other dairy જેટલી પણ છે, આપણે ગવર્મેન્ટ સબસિડાઇઝ રેટ ઉપર આપણે 5થી 6 હજારની આસપાસ તમે 5થી 6 હજાર રૂપિયામાં તમે અવેલ કરાવડાવી શકો.
કેટલે? 5થી 6 હજારમાં પડી જાય.
તો તમારે એકવાર તમારે જે દૂધ ભરો છો ગામડે ગામડે, એકવાર ડેરી સાથે તમે સંપર્ક કરવા વિનંતી.
આગળ વાત કરીએ કે બે અલગ અલગ ડોમ છે. પેલા ડોમમાં ફાર્મિંગના અને પશુપાલનના બે હતા. બીજું ડોમ છે ને એની અંદર ખાલી ને ખાલી મશીનરીઝ જ છે. તો દેખાય બહુ જબરી મશીનરી છે ને. શક્તિમાન વાળા ભાઈ જે અલગ અલગ પ્રકારની મશીનરીઝ કાઢે ને, વાત પૂછોમાં આનો ઉપયોગ તમે કોઈ દી નહીં જોયો હોય ને, એ લેવલની મશીનરીઝ કાઢે છે અહીંયા. હવે ભાઈ તમારે ટ્રેક્ટર રાખવા ને તો તમારે ડ્રાઈવરની જરૂર ના પડે, ઓટોમેટિક ટ્રેક્ટર હાલે ને એવી રીતના. જો આ દેખાય આ ડિસ્પ્લે જો હાયલું જાય ને એવી રીતના હાયલું જાય. એના માટે ખાલી તમારે ને આટલું સ્ટેરિંગ જ ફિટ કરવાનું રહે. આની કિંમતની વાત કરીએ તો 4.5 લાખ રૂપિયા ભાઈ આની કિંમત છે. તમારે જીપીએસ વાળું બનાવવું હોય ને તો. દવા છાંટવા ભાઈ છે ને એડવાન્સ ટેકનોલોજી માટે બધા કીમાં જાય છે તમને ખબર છે? ડ્રોનમાં જાય છે. જો અમને એક આવું ડ્રોન જડી ગયું. આની અંદર ભાઈ 10 લીટર છે ને દવા હમા છે, ખાલી 10 લીટર જ હમા. આની કિંમત કેટલી છે તમને ખબર છે? 6 લાખ રૂપિયાને 6,30,000 રૂપિયા ભાઈ આની કિંમત છે. પ્રાઇસ જરીક વધારે હાયર સાઈડ હોય એવું તમને નથી લાગતું? ઓયણી ભાઈ તમે ઘણી બધી પ્રકારની જોઈ, પણ આ ઓયણીનો છે ને મોટા પપ્પા એટલે કે જોઈ લો આ ઓયણી કવડી હાજી છે. અને જોઈ લો આમાં જો ત્રણ ચાર તો આવી રીતના છે ને આની અંદર ભાઈ આપણું બિયારણ પડવાનું છે. આ ઓયણી આટલી મોટી છે. આ ઓયણીનો ફાયદો શું તમને ખબર છે? આ ઓયણી તમારે પીટીઓથી હાલવાની છે. નોર્મલ ઓયણી કે હાઇડ્રોલિકથી ઊંચી નીચી થાય, હાઇડ્રોલિકથી ઊંચી નીચી થવાની જ છે, પ્લસમાં પીટીઓથી હાલવાની છે. એર પ્રેશરના માધ્યમથી ભાઈ છે ને એક એક બી છે ને તમારે હેઠે જવા દે. જમીનમાં આપણે જે વાવતા હોય તો આમાં એવું યુનિફોર્મ તમે સેટ કરી શકો કે 1 ઇંચ તો 1 ઇંચ, 2 ઇંચ તો 2 ઇંચ. પછી તમારે ઢારીઓ આવે ને તો ન્યાય 1 ઇંચથી 1 ઇંચ રહે ને 2 ઇંચથી 2 ઇંચ જ રહે. તમારે પ્રોપર તમારે કરવું હોય ને તો એના માટેની જો ભાઈ જબરી જબરી ઓયણી એડવાન્સ લેવલની મશીનો અહીં અવેલેબલ છે.